રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અહિંસાના પૂજારી હતા, જેથી સમગ્ર રાજ્યમાં બે ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસથી આઠમી ઓક્ટોબર સુધી વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવતી હોય છે. જેના ભાગરૂપે રાષ્ટ્રીય પર્યાવરણ જાગૃતિ અભિયાનના ભાગરૂપે પાટણ શહેરના ભદ્ર વિસ્તારમાં આવેલી વીએમ દવે પ્રાથમિક શાળા ખાતે વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી કરવા પાછળનો મુખ્ય આશય વિદ્યાર્થીઓ બાળપણથી પર્યાવરણનું મહત્વ સમજે તેને લઈ વીએમ દવે પ્રાથમિક શાળા ખાતે નિબંધ લેખન, ચિત્ર અને વક્તૃત્વ સ્પર્ધા સહિત વન્યજીવોના પુસ્તકોનું પ્રદર્શન રાખવામાં આવ્યું હતું. વીએમ દવે શાળા ખાતે યોજાયેલ નિબંધ લેખન અને વક્તૃત્વ સ્પર્ધામાં વન્યજીવન પર અસર કરતા પરિબળો અને મારું મનગમતું વન્ય પ્રાણી વિષય પર વિદ્યાર્થીઓએ પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. નિબંધ લેખન, ચિત્ર અને વક્તૃત્વ સ્પર્ધામાં પ્રથમ ત્રણ નંબર મેળવનાર વિદ્યાર્થીઓને વન્ય વિભાગના ઉપસ્થિત કર્મચારીઓના હસ્તે શૈક્ષણિક કીટ સહિત ઇનામો આપી તેઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે વીએમ દવે શાળાના આચાર્ય જયેશભાઈ વ્યાસે વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે શાળામાં નિબંધ લેખન, ચિત્ર, વક્તૃત્વ સ્પર્ધા સહિત વિવિધ વન્ય પ્રાણીઓનું પુસ્તક પ્રદર્શન રાખી વિદ્યાર્થીઓમાં પર્યાવરણનું મહત્વ સમજે અને વન્ય પ્રાણીનું મહત્વ સમજી તેની ઉપયોગિતા વિશે તેઓને ખ્યાલ આવે તે માટેના પ્રયાસો શાળા પરિવાર દ્વારા કરવામાં આવતા હોવાનું જણાવ્યું હતું.
રાષ્ટ્રીય પર્યાવરણ જાગૃતિ અભિયાનના ભાગરૂપે શ્રીમતી વિનોદબેન મધુસૂદન વ્યાસ પ્રાથમિક શાળા અને શ્રી વિપિનભાઈ મણિલાલ દવે માધ્યમિક શાળામાં વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી. સમગ્ર ગુજરાત રાજ્યમાં તારીખ બે ઓક્ટોબરથી આઠ ઓક્ટોબર દરમિયાન વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. વન્ય પ્રાણી બચાવો અને જીવન સૃષ્ટિ બચાવો એ સ્લોગનથી ગાંધીનગરમાં ઇન્દોડા પાર્ક વર્ષોથી કાર્યરત છે. બાળકોમાં સભાનતા આવે, જાગૃતિ આવે, પર્યાવરણનું મહત્ત્વ, પર્યાવરણની રક્ષા કરવાની જવાબદારી સમજે એ માટે આજે શાળામાં વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે નિબંધ લેખન સ્પર્ધા, ચિત્રલેખન સ્પર્ધા અને વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. વન્ય જીવન ઉપર અસર કરતા પરિબળો, મારું ગમતું વન્ય પ્રાણી એ વિષયોને અનુસંધાનમાં સ્પર્ધાઓ ગોઠવવામાં આવી. તારીખ બે ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે આ કાર્યક્રમ સમગ્ર ગુજરાત રાજ્યમાં ગોઠવવામાં આવે છે. ગાંધીજી અહિંસાનો અહિંસાના આગ્રહી હતા, એટલે તારીખ બે ઓક્ટોબરથી આઠ ઓક્ટોબર વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી સમગ્ર રાજ્યમાં કરવામાં આવે છે. બાળકો વન્ય પ્રાણીનું મહત્ત્વ સમજે, વન્ય પ્રાણીની ઉપયોગિતા સમજે. પૃથ્વી ઉપર, સૃષ્ટિ ઉપર જે કોઈ વસ્તુઓ છે, જે કોઈ જૈવિક પદાર્થો છે, એ બધા સજીવો માટે પરમાત્માએ બનાવ્યા છે. આપણે સૌ તેનો જરૂરી હોય તો જ ઉપયોગ કરીએ. જીવો અને જીવવા દો એ સ્લોગન દરેક બાળક, દરેક વિદ્યાર્થી, દરેક નાગરિક સમજે એ હેતુથી વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી છે. પાટણના વન વિભાગના અધિકારી માનનીય શ્રી વિજયભાઈ દેસાઈ સાહેબ તેમજ તેમની સમગ્ર ટીમ આ કાર્યક્રમમાં ઇન્વોલ્વ થઈ હતી.